Welcome to KidsWorld.
બાળકોની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે અમે તમારા માટે સાહસ અને શાણપણથી ભરેલી એક રોમાંચક વાર્તા લઈને આવ્યા છીએ, કીડી અને ખડમાકડી. આ મનોરંજક વાર્તા આપણને શીખવે છે કે આજે સખત મહેનત કરવાથી આપણને આવતીકાલની તૈયારી કરવામાં મદદ મળે છે. ચાલો શરૂ કરીએ. એક સમયે લીલાછમ જંગલમાં એક ખુશખુશાલ ખડમાકડી ઉનાળાના ગરમ દિવસોમાં નાચતા, વાયોલિન વગાડતી હતી. તે દરમિયાન એક મહેનતુ કીડીએ ખોરાક એકત્રિત કરવામાં અને આગામી ઠંડા દિવસો માટે તૈયારી કરવામાં દિવસો વિતાવ્યા. આટલી મહેનત કેમ કરવી? ખડમાકડી હસ્યો, ઘણું બધું ખોરાક છે, બસ જીવનનો આનંદ માણો. પણ કીડી કામ કરતી રહી. શિયાળો આવશે અને ખોરાકની અછત પડશે. તમારે પણ તૈયારી કરવી જોઈએ, કીડીએ ચેતવણી આપી. પરંતુ ખડમાકડીએ તેને અવગણ્યું. જેમ જેમ સમય પસાર થતો ગયો, ઋતુઓ બદલાતી ગઈ, પણ ખડમાકડી રમતી રહી, જ્યારે કીડીઓ કામ કરતી રહી. પછી શિયાળો આવ્યો. જંગલ બરફથી ઢંકાયેલું હતું અને ખડમાકડી પાસે ખાવા માટે કંઈ નહોતું. ગરીબ તીતી ઘોડાએ બધે શોધ કરી, પણ કોઈ ખોરાક બચ્યો નહીં. તીતી ઘોડાને ઠંડુ અને ભૂખ્યું જોઈને દયાળુ કીડીએ મદદ કરવાનું નક્કી કર્યું. કીડીએ પોતાનો ખોરાક વહેંચ્યો, પણ તીતી ઘોડાને યાદ અપાવ્યું, આગલી વખતે ભવિષ્ય માટે તૈયારી કરો. અને તેથી તીતી ઘોડાએ શીખ્યા કે આજની મહેનત આવતીકાલને વધુ સારી બનાવે છે.
Hi kids, hope you liked the video. Subscribe for more videos.